નમસ્કાર દોસ્તો, તમે જોઈ શકો છો કે આ વેવલ ગામની અંદર જે અઠવાડિયા પહેલાં વાવાઝોડાએ જે તબાહી મચાવી હતી દોસ્તો, એ ઘરના અત્યારે કામ ચાલી રહ્યા છે. તમે જોઈ શકો છો કે આ ઘણા બધા માણસો અત્યારે એકજૂટ થઈને કામમાં લાગેલા છે. તમે જો, આજે તમને બતાવી રહ્યો છું, ઘર બને છે એ ખજૂરભાઈએ દત્તક લીધું છે. આવા ઘણા બધા ઘરો ખજૂરભાઈએ દત્તક લીધા છે દોસ્તો. એમના માણસો છે આ ખજૂરભાઈના.
760 સ્ક્વેર ફીટની જગ્યા.
અને 760 સ્ક્વેર ફીટની જગ્યામાં આ ઘર બની રહ્યું છે.
એમાં બે રૂમ, આ રૂમ જુઓ, રૂમ એક રૂમ, બે બેડરૂમ, એક રસોડું, ટોયલેટ, બાથરૂમ બધું.
અને તમને ખરેખર આ અર્થમાં ખજૂરભાઈ છે તે આ જે જરૂરિયાતમંદો છે એના મસીહા છે દોસ્તો. પૃથ્વી ઉપરના ભગવાન કહીએ તો ખોટું નથી દોસ્તો. અને યોગેશભાઈ જે દિવસથી તબાહી મચી છે તે દિવસથી સતત
ભાઈ ભાઈ,
હા,
સતત 24 કલાક એમના રિપોર્ટિંગ થાય છે અહીંયા.
તમારું નામ બોલજો, નામ બોલજો.
યોગેશભાઈની જે કામગીરી છે એને પણ સેલ્યુટ છે ભાઈ, સલામ છે દોસ્તો.
માલિક છે, માલિક છે.
આપનું નામ બતાવો.
અને
નરેશભાઈ છોટુભાઈ.
નરેશભાઈ છોટુભાઈ.
આ જે ઘર બને છે
અચ્છા,
અસરગ્રસ્ત
અસરગ્રસ્ત, એમના મોઢેથી જ આપણે.
મુખ્ય ધંધો ખેતી.
તમારું ઘર કોણ બનાવી રહ્યું છે અત્યારે?
કોણ બનાવી?
કોણ બનાવી રહ્યું?
કોણ બનાવી રહ્યું છે તમારું ઘર?
આ ખજૂરભાઈ બનાવે છે.
હા, ખજૂરભાઈ એમનું ઘર બનાવી રહ્યો છે દોસ્તો. અને ખૂબ જ પાકા પાયા ઉપર તમે જોઈ શકો છો અત્યારે ઘણા બધા.
જે કામ થયેલું છે તમને તેમાં સંતોષ છે?
હા, સંતોષ, બહુ સંતોષ.
હા.
અને ખરેખર અર્થમાં ખજૂરભાઈ જે છે એ પૃથ્વી ઉપરના ભગવાન છે. પેલા ઉપરવાળા ભગવાનને તો જોયા નથી, પણ પૃથ્વી ઉપરના ભગવાનને ચોક્કસ જોયા છે દોસ્તો. અને યોગેશભાઈ, હા, યોગેશભાઈને મોઢેથી આપણે.
નમસ્કાર, નમસ્કાર દોસ્તો. આ નામ તમારું? નરેશભાઈનું ઘર માટે કન્ડિશન એટલી ખરાબ હતી કે એના માટે વિવિધ 5 સંસ્થાઓ દત્તક લેવા ઘર તૈયાર હતી, પરંતુ આ ખજૂરભાઈ અમને કીધું છે કે એમની કન્ડિશન જોતાં હું લઉં છું અને અમારા ગામમાં 3 ઘરો દત્તક લીધા છે વેવલમાં. અને આ એમના માટે, નરેશભાઈ માટે આ વેવલ દૂધ મંડળી, ડીસા ફાઉન્ડેશન અને સમસ્ત આદિવાસી સમાજ અને સમસ્ત આદિવાસી સમાજ નવસારીએ પણ આ ઘર દત્તક લેવા અમને ઓફર કરી હતી. પણ માનવતાના ધોરણે ખજૂરભાઈએ તાત્કાલિક કીધું કે ચાલુ કરી દીધું. તાત્કાલિક આ ઘટના બનીને બીજે દિવસથી જ આ ઘર ચાલુ કરી દીધું હતું કામ કરવાનું. ઓકે, અને આજે પાયો જોઈ શકો છો.
ને આ યોગેશભાઈ છે આપણા શિક્ષક છે અને ખડે પગે જે દિવસથી આ તબાહી વાવાઝોડાએ મચાવી છે તે દિવસથી સતત એમની હાજરી 24 કલાક કહો તો ખોટું નથી. અને આ બધું જે કંઈ પણ 100-150 ઘરનું રિનોવેશન પાછું થઈ રહ્યું છે તે રિનોવેશનમાં સંપૂર્ણ આયોજન જે છે એ યોગેશભાઈ કરી રહ્યા છે. યોગેશભાઈની કામગીરીને પણ સલામ છે દોસ્તો. અને ખજૂરભાઈની જે કામગીરી છે એમને પણ સલામ છે. માનવતાની પ્રેરણામૂર્તિ છે ખજૂરભાઈ. અને આ અમારા યોગેશભાઈ દિશા ફાઉન્ડેશનના કારોબારી સભ્ય પણ છે અને એક આદર્શ શિક્ષક તરીકેની ભૂમિકા પણ અત્યારે ભજવી રહ્યા છે. તો એમની કામગીરીને સલામ છે દોસ્તો. અને આ અમારા યોગેશભાઈ હંમેશા જ્યાં કંઈ પણ આવું કંઈક કામગીરી હોય તો ખડે પગે એ પણ તૈયાર રહે છે. અને આ બધાની કામગીરીને સલામ છે દોસ્તો. જય હિન્દ, જય ભારત.